સારાંશ નીચે મુજબ. શાય નમઃ. મિત્રો, આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી કે પવિત્રા એકાદશીની કથા સાંભળવા જઈ રહ્યા છીએ. જો આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો. જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવા વધુ ધાર્મિક વિડીયોની જાણકારી તમને સમયસર મળી રહે. શુભારંભમાં ભક્તિભાવથી ચાલો બોલીએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. શ્રાવણ માસ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે અને આ માસમાં આવતા વ્રતોનું મહત્વ વિશેષ હોય છે. આજની એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે, જેને કેટલાક વિસ્તારોમાં પવિત્રા એકાદશી પણ કહે છે. આ એકાદશીનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે કરેલું વ્રત પાપોનો નાશ કરે છે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા ભક્તોને ફળ આપે છે. આ એકાદશી વંશવૃદ્ધિ સંબંધિત અવરોધો પણ દૂર કરે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને ત્રણસો પાસઠ તારના પવિત્રા ધારણ કરાવવામાં આવે છે, જે વર્ષના ત્રણસો પાસઠ દિવસનું પ્રતીક છે. આખું વર્ષ સેવા પૂજા ન કરી શકાય ત્યારે આજે ભગવાનને પવિત્રા પહેરાવીને તે સર્વ દિવસોની સેવા સ્વીકાર કરાવવામાં આવે છે. આ કારણે આ એકાદશીને પવિત્રા એકાદશી કહેવામાં આવે છે. બીજે દિવસે બારસ હોય છે, જેમાં પવિત્રા બારસનો ઉત્સવ ઉજવાય છે. જે ભક્તો પાસે ગુરુદેવ છે તેઓ આજે ગુરુદેવને પણ પવિત્રા પહેરાવે છે. માઇનસ આ રીતે એક વર્ષની સેવાનો પ્રભાવ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવા ઇચ્છતા ભક્તોએ વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરી શુદ્ધ વસ્ત્ર પહેરીને સંકલ્પ કરવો જોઈએ. એકાદશીનું વ્રત સામાન્ય રીતે અન્નનો ત્યાગ કરીને કરવામાં આવે છે. ફળાહાર, દૂધ, જ્યુસ, ચા કે નાસ્તો લઈ શકાય, ખાસ કરીને જ્યારે આરોગ્યને ધ્યાનમાં રાખવું પડે. તમારું સ્વાસ્થ્ય સહન કરે તેટલું જ વ્રત કરવું. ભૂખ વધુ લાગે કે કામ વધુ હોય તો એક સમયનું સાદું સાત્વિક ભોજન પણ લઈ શકાય છે. વ્રત ન કરી શકાય તો પણ ચિંતા નહીં, ભક્તિભાવથી ભગવાનનું સ્મરણ કરો, કથા સાંભળો અને ભજન કરો. માઇનસ એ પણ પુણ્ય કાર્ય ગણાય છે. ઘરમાં ભગવાન શ્રી વિષ્ણુ, શ્રી કૃષ્ણ, શ્રીરામ, લક્ષ્મીનારાયણ કે સ્વામિનારાયણ હોય તો તેમના પૂજન માટે સાદા જળ અથવા પંચામૃતથી અભિષેક કરો. ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવો. માખણ, મિશ્રી કે ફળ ફળાહારનો ભોગ અર્પણ કરો. આરતી કરો. પુષ્પ અને તુલસીદળ અર્પણ કરો.
આજે ખાસ કરીને તુલસી માતાની પૂજા પણ કરવી. એકાદશીના દિવસે તુલસીદળ તોડી શકાય છે, પરંતુ તે પૂજાના હેતુ સિવાય ન તોડવું. વહેલા ઉઠીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, ભગવાન શિવને જળ અને બિલ્વપત્ર ચઢાવવું પણ શુભ માનવામાં આવે છે. આજે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી, થડમાં જળ અર્પણ કરવું અને પિતૃઓનું સ્મરણ કરવું પણ શ્રેયસ્કર ગણાય છે, કેમ કે પુત્રદા એકાદશી પિતૃશાંતિ અને આશીર્વાદ માટે શુભ માનવામાં આવે છે. પિતૃશાંતિ માટે દાન પુણ્ય પણ કરવું. અને હા, જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય તો પણ આ એકાદશીનું વ્રત રાખી શકે છે, માત્ર પૂજા કરવી ન રહી શકે. આવી છે પુત્રદા કે પવિત્રા એકાદશીની મહિમામય કથા અને વિધિ. આજે આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આપણે બધાને આરોગ્ય, સંતાન, સુખ, શાંતિ અને ભક્તિ પ્રેમ પ્રાપ્ત થાય. હરિઓમ તત્સત. બોલો પુત્રદાતા ભગવાન શ્રી વિષ્ણુની જય. ઘરમાં સૂતક હોય, જન્મ કે મૃત્યુ થયું હોય તો પણ એકાદશીનું વ્રત રાખી શકાય છે. પૂજા ભલે ન કરી શકાય, છતાં એકાદશીના વ્રતથી પુણ્ય મળી રહે છે. જો કોઈ વ્યક્તિ મૃત્યુ પામતી હોય અને તેને એકાદશીના વ્રતનું પુણ્ય અર્પણ કરવામાં આવે તો તેને મુક્તિ મળે છે. એવી વ્યક્તિને પ્રાપ્ત થયેલું પુણ્ય ભેટ આપનારને પણ લાભ થાય છે. એ દાતાને મહાદાની કહેવાય છે. એકાદશીના દિવસે શ્રી વિષ્ણુના સહસ્ત્રનામનો પાઠ કરવો, ગીતાજીનું પાઠ કરવો, વાંચવું કે સાંભળવું પણ ખૂબ પુણ્ય આપનારું માનવામાં આવે છે. આ તિથિ ભગવાન શ્રી હરિનારાયણના અંગમાંથી ઉત્પન્ન થયેલી છે, એટલે આ તિથિને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે સર્વ વ્રતોમાં અને તિથિઓમાં એકાદશી રાજા સમાન છે. એકાદશીનો ઉપવાસ એટલે શું? ઉપવાસનો અર્થ માત્ર ભૂખ્યા રહેવું નહીં, પરંતુ ભગવાનની નજીક રહેવું. આ દિવસ પરમાત્મા સાથે હૃદયથી જોડાવાનો છે. ભલે કોઈ ભૂખ્યા ન રહી શકે, છતાં ભગવાનની ભક્તિ કરે તો પણ પુણ્ય મળે છે. હવે આપણે સાંભળીએ પુત્રદા એકાદશીની કથા. શ્રાવણ માસની પુત્રદા એકાદશી વ્રતકથા. ધર્મરાજ યુધિષ્ઠિરે એકવાર ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા કહો. આ એકાદશીનું નામ શું છે? તેની વિધિ શું છે? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, રાજન, ધ્યાનપૂર્વક સાંભળો. દ્વાપર યુગના આરંભમાં મહિષ્મતી નામની એક નગરી હતી. ત્યાં મહાજીત નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ ધર્મનિષ્ઠ હતા, છતાં સંતાન વિહોણા હતા. આ કારણે તેઓ બહુ દુઃખી રહેતા. તેઓએ અનેક યત્નો કર્યા, પણ સફળતા ન મળતી. એક દિવસ રાજાએ પોતાની પ્રજાને સંબોધન કરતા કહ્યું, હું જીવનભર સદાચાર પાળ્યો છે, ન પાપ કર્યા છે કે ન અણધાર્યા પૈસા એકત્ર કર્યા છે, છતાં મને સંતાન નથી. શું કારણ છે?
રાજા મહાજીતને શાંતિ મળવા માટે તેમના મંત્રીઓ સાથે વનમાં ગયા. ત્યાં તેઓએ મહાન ઋષિ લોમસજીના દર્શન કર્યા. ઋષિ લોમસજી કહે છે, હે રાજન, તમારા પૂર્વજન્મમાં તમે જેઠ માસની એકાદશીએ બે દિવસના ભૂખ્યા હતા. ત્યારે જળ પીવા ગયા ત્યાં ગાય જળ પી રહી હતી. તમે એ તરસેલી ગાયને હટાવીને પોતે જળ પીધું. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવા અને ગાયને હટાવવાના પાપને કારણે આ જન્મમાં સંતાનહીન બની ગયા છો. મંત્રીઓએ વિનંતી કરી, હે મહર્ષિ, જો પુણ્યથી પાપ નાશ પામે છે તો કૃપા કરીને ઉપાય કહો, જેથી રાજાને સંતાન સુખ મળે. ત્યારે ઋષિ લોમસજી કહે છે, તમે સર્વે શ્રાવણ માસની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત રાખો, રાત્રે જાગરણ કરો અને એ વ્રતનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો. પ્રજાએ ઋષિ લોમસની આજ્ઞા મુજબ વ્રત કર્યું. દ્વાદશીના દિવસે તેનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. એના ફળરૂપે રાણી ગર્ભવતી બન્યા અને નવ મહિને તેજસ્વી પુત્રરત્નનો જન્મ થયો. ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે કોઈ સંતાન ઈચ્છે છે તેને આ વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રતના પુણ્યથી આ લોકમાં સંતાન સુખ અને પરલોકમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આવી છે પુત્રદા એકાદશીની પવિત્ર કથા અને મહિમા. જો તમે આ એકાદશીનું વ્રત નથી પણ માત્ર કથા સાંભળો છો તો પણ પાપોનો નાશ થાય છે. તો બોલો લક્ષ્મીપતિ શ્રીનારાયણની જય. શ્રીકૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. મિત્રો, કથા સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. મારા તરફથી જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.